નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. આદિવાસીના વિકાસની વાતો કરતી આ સરકારના આદિવાસી વિસ્તારમાં કારનામા ફૂટી ફૂટીને બહાર આવતા હોય છે. ત્યારે ચાર દિવસ પહેલા ભરૂચના સાંસદ mansukh vasava રાજપીપળા ખાતે એમ બોલી ગયા કે મને મતોથી કોઈ લેવા દેવા નથી, પણ મને તો આ આદિવાસીઓ અને જંગલોની ચિંતા છે. ત્યારે હવે તેમને ખરેખર કેટલી ચિંતા છે તેને લઈને આમ આદમી પાર્ટીના નર્મદા અધ્યક્ષ mansukh vasavaએ તેમના ઉપર આકરા પ્રહારો કર્યા છે. આની સાથે સાથે તેમણે ભાજપની સરકારે આદિવાસીઓ સાથે કેટલો અન્યાય કર્યો છે તેમજ આદિવાસીઓના જંગલ કેટલા ઉખાડીને ફેંકી દીધા છે તેની પણ વાત કરી છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ જ્યારે રાજપીપળા ખાતે કહેતા હોય કે જંગલ બચાવવું જોઈએ અને આ સૃષ્ટિનું જતન કરવું જોઈએ, એવું ભરૂચના સાંસદનું સ્ટેટમેન્ટ છે કે જંગલ આપણે બચાવવું જોઈએ. ખૂબ સારી વાત કહેવાય કે મનસુખ સાહેબ આજે જંગલ બચાવવાની વાત કરી રહેલા છે, એ વાતમાં અમે સહમત છે. અને mansukh vasava આ જંગલ માટે બોલ્યા એટલે આદિવાસી બચાવવા માટે બોલ્યા એવું અમે પણ માનીએ છીએ. ખૂબ સારી બાબત કહેવાય. પરંતુ છત્તીસગઢમાં જ્યારે હસદેવ મુકામે આદિવાસીઓના એક લાખ સિત્તેર હજાર હેક્ટર અંદાજિત જમીન, જેમાં ઝાડ નવ લાખ કાપવાની જે આ ભાજપ સરકારની જે નીતિ છે, અત્યારે અંદાજે પચાસ હજાર વૃક્ષો કપાઈ ગયા. અને આ ભાજપ સરકારે છત્તીસગઢમાં સરકાર બેહતાની સાથે જ એમણે પહેલાં પહેલા આદિવાસીઓને ટાર્ગેટ કર્યા છે. જ્યારે નવ લાખ વૃક્ષો કાપવાનો ભાજપનો એક મોટું આ અભિયાન ત્યાં ચાલે છે અને તેમાં તો પચાસ હજાર વૃક્ષો કપાઈ ગયા, તો અંદાજે મશીનરી ત્યાં પાંચસો થી વધારે કટર મશીનો છે, તેમાં પચાસ હજાર વૃક્ષો કાપીને અને તેમાં બ્યાસી થી વધુ જાતના પશુ પક્ષીઓ રહી છે અને એકસો સડસઠ પ્રકારની વનસ્પતિઓ છે અને બે હજાર વર્ગ વર્ગ કિલોમીટરમાં હજારો આ દેશનું બે હજાર વર્ગ કિલોમીટરમાં એ જગ્યામાં હાથીઓનું આ દેશમાં બહુ મોટું જંગલ આવેલું છે. અને જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે છત્તીસગઢવાસીઓને આ ભાજપના એજન્ડામાં એ પણ કીધું હતું કે અમારી સરકાર બેસે તો હસદેવ કોઈ દિવસ વિસ્થાપિત ના થાય અને હસદેવનું જંગલ છે એ સહી સલામત રહેશે. પરંતુ આ ભાજપની જે તાનાશાહી સરકાર છે, અત્યારે એમની કથની અને કરણીમાં કેટલો ફરક છે એ આજે રૂબરૂ આખું દેશ જોઈ રહેલું છે. પરંતુ આટલું મોટું આજે વૃક્ષો કાપવાનું જે ષડયંત્ર છે ભાજપ સરકારનું, નવ હજાર નવ લાખ વૃક્ષો આજે કાપવાની જે એ લોકોએ જે તૈયારી અને અત્યારે મુહિમ ચાલુ કરી દીધી, પચાસ હજાર વૃક્ષો તો કપાઈ ગયા છે. ત્યારે મારે એટલું જ કહેવું છે જ્યારે આદિવાસીઓ આટલા મોટા જંગલ, જે આદિવાસીઓ આટલું મોટું જંગલ બચાવ્યું અને ભાજપની સરકાર આજે જે જંગલને નિકંદન કાઢી રહેલી છે, તારે મારે મનસુખભાઈ વસાવાને મારે એટલો જ પ્રશ્ન છે કે જ્યારે તમે વૃક્ષ બચાવો, જંગલનું જતન કરો એવું તમે લોકોને મોટી મોટી મોટા મોટા ભણગા ફૂકો છો, તારે આજે તમારી ભાજપની સરકાર આજે નવ લાખ વૃક્ષો કાપવા જઈ રહેલી છે અને તેમાં તો પચાસ હજાર વૃક્ષો તો કાપી નાખ્યા છે. તો આજે મનસુખભાઈ વસાવા કેમ ચૂપ છે? આદિવાસી સમાજને આ પ્રશ્ન છે કે આ ભાજપના જે પણ આદિવાસી આગેવાનો છે એમને આ સરકાર બોલવા નથી દેતી, પછી એ લોકોને ખબર નથી. આ આદિવાસી સમાજ પૂછવા માંગે છે, કારણ કે છત્તીસગઢ હસદેવમાં જ્યારે આટલો મોટો દેશ ખાતે આટલો મોટો હાદસો થતો હોય અને આદિવાસી નેતા જ્યારે મનસુખભાઈ, જ્યારે ગણપતભાઈ, પ્રભુભાઈ, કુબેર ડિંડોળ બધા આગેવાનો ચૂપ છે, તો આજે અમે આદિવાસી તરીકે અમારા પર કોઈ હોદ્દો નથી, તે છતાં અમે આટલા જાગૃત છે અને અમે લોકોને કહીએ છીએ અને આ સરકારને પણ બુદ્ધિ નહીં હોય તો અમે કહેવા માંગીએ છીએ કે આ જે જંગલ છે એમાં આખા દેશને ઓક્સિજન મળે એટલો ઓક્સિજન પેદા થાય છે. નવ લાખ વૃક્ષો કાપશો તો આ કોરોના જેવી મહામારી પાછી પણ આવી શકે છે, કારણ કે આ વૃક્ષોથી લોકોને ફ્રીમાં ઓક્સિજન મળે છે. જ્યારે તમે કોરોના જેવી મહામારીમાં એક બોટલ તમે આ લોકો માટે ઉપલબ્ધ નથી, ઓક્સિજનના બોટલો નહોતા ઉપલબ્ધ કરાવી શકતા, તો આજે મફતમાં જે વૃક્ષોમાંથી ઓક્સિજન મળે છે, નવ લાખ વૃક્ષો કાપીને તમે આટલી મોટી તબાહી લાવવા માંગો છો, તો મારે પૂછવું છે આદિવાસી નેતાઓ કેમ ચૂપ છે? શું તમારે આદિવાસીઓના વોટ એટલા લેવા છે? આ સમાજ પર જ્યારે આપત્તિ આવે ત્યારે તમે કેમ ચૂપ રહ્યો છો? એ અમને આદિવાસીઓને પ્રશ્ન થાય છે. જ્યારે આ સમાજને આટલી મોટી આપત્તિ હોય અને તમે આટલું મોટું આ વૃક્ષો કાપીને શું સાબિત કરવા માંગો છો? આ સમાજ જાણવા માંગે છે અને તમે ચૂપ કેમ છો? તમે આ mansukh vasava છ ટર્મથી ચૂંટાય છે, તો છ ટર્મમાં તમે સાંસદ તરીકે આ છત્તીસગઢ માટે કેમ ચૂપ છો? એના પહેલા પણ મણિપુરમાં જે આદિવાસી દીકરીઓને નગ્ન હાલતમાં ફેરવી હતી ત્યારે પણ mansukh vasava ચૂપ હતા અને આદિવાસી નેતા કહેવામાં અમે પણ અત્યારે શર્મિંદી મહેસૂસ કરીએ છીએ, કારણ કે આદિવાસીઓ પર આટલો મોટો અત્યાચાર હોય અને mansukh vasava આટલો મોટો હોદ્દો હોય ને છ છ ટર્મથી ચૂંટાય છે એવા બણગા ફૂકે છે અને તે બાબતમાં આદિવાસીઓના બાબતમાં મનસુખભાઈ બોલતા નહીં હોય તો અમને પણ આદિવાસી નેતા કહેવામાં અમને પણ મોઢાથી અચકાવવું પડે છે, કારણ કે આદિવાસીઓના સાચા નેતા લડતા હોય એમને જેલમાં નાખવાનું અને ષડયંત્ર કરીને ફસાવવાનું, એટલે અમારે ભાજપની સરકાર પર એ જ અપેક્ષા રાખીએ છીએ તઈના આદિવાસી લોકોને રંજાડવાનું બંધ કરે, કારણ કે તઈના અંદાજિત મોટા મોટા ગામો એ જંગલમાંથી વિસ્થાપિત કરે છે અને ત્યાંના આગેવાનો, સરપંચો છે, તાલુકા પંચાયતના સભ્યો છે, એમને ઘરમાં, આદિવાસી આગેવાનો છે એમને ઘરમાં કેદ કર્યા છે. એટલે મારે આદિવાસી જેટલા પણ નેતા છે એમને મારે કહેવું છે કે સમાજ માટે તમે સમાજના વોટથી ચૂંટાવ છો અને સમાજને જ્યારે આટલી મોટી આપત્તિ હોય ને તમે ચૂપ રહ્યો છો, તમને બહુ દુઃખ થાય છે. અને એ દુઃખ અમે અમે કોઈને કહી નહીં શકતા, કારણ કે જે સરકાર સરકારના વિરોધમાં તમે બોલવા જાઓ એટલે તમને ટિકિટ નહીં આપશે એ પણ અમને ખબર છે. પરંતુ આ સમાજને પ્રશ્નો ઉઠાવીને ચાલશો તો તમને આ સમાજ કોઈના પગ નહીં પકડવા દે એ પણ અમે ખાતરી આપે છે. પણ આજે તમે તમારા મોંમાં જે મગ ઓયરા છે એ તમે કાઢીને લોકો માટે અવાજ બનો એવી આદિવાસી પ્રજા તમારા પર અપેક્ષા રાખી રહેલી છે.
ત્યારે આ બાબતે તમે શું વિચારી રહ્યા છો એમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા મારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.